નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજે લેવાયેલ વાર્ષિક પરીક્ષા કસોટી અંતર્ગત ધોરણ 4 વિષય ગુજરાતી અને તેના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. ધોરણ 3થી 8ની વાર્ષિક પરીક્ષાના દરેક પેપર સોલ્યુશન મેળવવા માટે આજે જ અમારી ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી તમને દરેક વિષયના પેપરનું સોલ્યુશન મળી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીશું.
તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે ધોરણ 4 વિષય ગુજરાતી આજે લેવાયેલ પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન હતો, નીચે આપેલા વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નોનો ઉપયોગ કરીને વાક્ય ફરીથી લખો. તો અહીંયા ઉદાહરણ તરીકે આપેલું છે, હાશ, પરીક્ષા પૂરી થઈ ગઈ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, સાદું વાક્ય આપેલું છે. હવે નીચે અને અહીંયા તમે જોઈ શકો છો, ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કરી તેને ફરીથી લખ્યો છે. તો આવી રીતના આપણે વિરામ ચિહ્નોનો ઉપયોગ કરી અને વાક્યો ફરીથી લખવાના છે. એક છે, તમે કેવા કેવા તોફાન કરો છો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, તમે કેવા કેવા તોફાન કરો છો, પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. આહા, આજે સ્કૂલ નથી. તો નવાઈ જેવી વાત છે. આહા, આજે સ્કૂલ નથી, તો ઉદ્ગાર ચિહ્ન આવશે. હાશ, હવે દડો દેખાશે નહીં. હાશ, હવે દડો દેખાશે જ નહીં. 4, બધા ગોવાળિયા ચિંતાતુર થઈ ગયા. તો જવાબ છે, બધા ગોવાળિયા ચિંતાતુર થઈ ગયા, પૂર્ણ વિરામ આવશે. પાંચમું છે, એને ક્રિકેટનો ભારે ચસ્કો, આખો દિવસ રમરમ કરે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો છે, એને ક્રિકેટનો ભારે ચસ્કો છે, આખો દિવસ રમરમ કરે. તો ચસ્કો છે ત્યાં લઘુ વિરામ આવશે અને ત્યારબાદ લાસ્ટમાં પૂર્ણ વિરામ આવશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2, નીચે દોરેલા શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. સિંહ જંગલનો રાજા છે. તો જંગલ છે એનો જવાબ છે સમાનાર્થી શબ્દ વન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યો પણ લખ્યા છે, તમારે ફક્ત એનો સમાનાર્થી શબ્દ લખવાનો છે. જેમ કે ઉપર આપેલું છે જંગલ, તો વન. તો અહીંયા આપણે તમારે લખવાનું છે પહેલાંમાં આભ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આભનો સમાનાર્થી શબ્દ આવશે આકાશ. બીજા નંબરમાં છે યુવલ અનંતનો મિત્ર છે. તો અહીંયા મિત્રનો સમાનાર્થી શબ્દ આવશે દોસ્ત. ત્રીજું છે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. તો એનો જવાબ આવશે સૂર્યની જગ્યાએ સૂરજ આવશે. અહીંયા આપણે વાક્યો ખાલી લખ્યા છે, તમારે અહીંયા ખાલી શબ્દો લખવાનો છે. જેમ કે આભ તો આકાશ, મિત્ર તો દોસ્ત, સૂર્ય તો સૂરજ, ભોજન તો ખોરાક અને અપરાધી તો ગુનેગાર. તો તમારે ફક્ત શબ્દોના સમાનાર્થી શબ્દ આપવાના રહેશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. કયા કયા પક્ષીને શિકારી પક્ષી કહેવાય, કેમ? તો બાજ, સમડી, ગીધ અને બગલો છે, આ બધા શિકારી પક્ષીઓ કહેવાય છે, કારણ કે તે માંસાહારી હોય છે. તે નાના નાના પક્ષીઓને પોતાનો શિકાર બનાવે છે.
બીજું, જાદુગરની ચાલાકી પકડવી હોય તો શું કરવું પડે? તો જાદુગરની ચાલાકી પકડવી હોય તો તેના ઉપર બાજ નજર એટલે કે એક ધારી નજર રાખવી પડે અને તેના હાથની ચાલાકી સમજવી પડે. 3, ટોમને ઊંઘમાંથી કોણે ઉઠાડ્યો હતો? શા માટે? તો ટોમને તેની માસીએ ચૂનો કરવા માટે ઊંઘમાંથી ઉઠાડ્યો હતો. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા 3નો બ છે, પ્રશ્નોના જવાબ લખો. 1, બચ્ચુની જેમ તમે ભિક્ષા માગવા જશો તો શું માગશો? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારા નિર્ણય શક્તિ એટલે કે તમારા વિચારવાની અને તમે શું વિચારો છો એ તમારે લખવાનું છે. જેમ કે અહીંયા કોઈ બાળક છે, બચ્ચુની જેમ ભિક્ષા માગવા જાય તો ચપટી કાંટો માગે. કોઈ બાળક ભિક્ષા માગવા જાય તો એને ગમતી કોઈ વસ્તુ પણ માગે. બાળક સ્વભાવ કોઈ પણ વસ્તુ માગી શકે છે. તો તમે શું માગશો એ તમારે અહીંયા લખવાનું રહેશે. તમને નાગદમન કવિતામાં ડર લાગે એવું ક્યારે થયું? કેમ? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમે આખી કવિતા ભણ્યા છો કૃષ્ણ અને કાળિયા નાગની, તો તમને એમાંથી જ્યાં ડર લાગતો હોય તે વસ્તુ લખવાની છે અને તમને શા કારણે ડર લાગ્યો છે તે કારણ પણ આપવાનું છે. જેમ કે આપણે એક એક્ઝામ્પલ લઈએ તો કૃષ્ણ જ્યારે નદીમાં દડો લેવા માટે કૂદી પડ્યા ત્યારે મને ડર લાગ્યો, કારણ કે તે નદીની અંદર કાળિયો નાગ રહેતો હતો જે બધાને મારી નાખતો હતો પોતાના વિષથી, એના કારણે બધા મરી જતા હતા. તેથી અહીંયા બીક લાગવા જેવું થોડું ઘણું મને લાગ્યું. તો આવી રીતના તમને જે નાગદમન કવિતામાં બીક લાગે છે એ તમારે લખવાનું છે અને તેનું સચોટ કારણ પણ અહીંયા આપવાનું છે. પ્રશ્ન નંબર 4 છે, માગ્યા મુજબ જવાબ લખો. ઉદાહરણ પ્રમાણે વાક્ય ફરીથી લખો. આવતીકાલે અમે બધા પ્રવાસે જઈશું. તો જે અત્યારે અમે બધા પ્રવાસે જઈ રહ્યા છીએ. તો અહીંયા ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના છે કૌંસમાં આપેલા શબ્દો મુજબ. આજે ચેતન શાળાએ જાય છે, તો આવતીકાલે ચેતન શાળાએ જશે. ગઈકાલે દર્શન રમતો હતો, અત્યારે દર્શન રમે છે અથવા અત્યારે દર્શન રમી રહ્યો છે.
આવતીકાલે લોપા દોડશે, તો ગઈકાલે લોપા દોડી હતી. ત્યારબાદ છે બ, આપેલા વાક્યમાં શું શું થવાની શક્યતા છે એમાં ખરું કરો. સાયકલમાં પંચર પડી ગયું હોય તો સ્કૂટર ચાલુ નહીં થાય? થશે. પપ્પા ચોકલેટ આપશે એ શક્યતા નથી. મમ્મી જમવાનું નહીં બનાવે એ પણ શક્યતા નથી. તો સ્કૂલે મોડું થશે એ શક્યતા છે. તો આવી રીતના આપણે ખરું કરવાનું રહેશે. 1, ઘડિયાળ બંધ પડી તો શું થશે? દૂધવાળો વહેલો દૂધ આપી ગયો? ના. છાપવાળો છાપું નાખવા ન આવ્યો? ના. એલાર્મ ન વાગ્યું? તો સાચી વાત છે, ઘડિયાળ બંધ થાય તો એલાર્મ ન વાગે, તો આપણે રાઈટ કરશું. સાચા સમયની જાણ થશે તો ખોટું છે, તો ફક્ત આપણે 3માં રાઈટ કરીશું. ત્યારબાદ આપણે બીજું જોઈએ, લાઇટ ગઈ.
લાઇટ ગઈ તો પુષ્પા પુસ્તક વાંચશે? ના ભાઈ. ટીવીમાં કાર્યક્રમ જોવા નહીં મળે? સાચું, કારણ કે લાઇટ જાય તો ટીવી ચાલુ થશે નહીં. દાદી લાડુ આપશે એ પણ ખોટું છે. આજે સિરિયલ જોઈ શકાશે એ પણ શક્યતા છે નહીં. તો આવી રીતના આપણે અહીંયા શક્યતા સામે રાઈટ કરવાનું રહેશે. પ્રશ્ન 5 છે, આપેલા ચિત્રનું 4-5 વાક્યોમાં વર્ણન કરો. ચિત્રમાં સમુદ્ર કિનારાનું દ્રશ્ય દર્શાવ્યું છે. કિનારા પર કેટલાક બાળકો રમી રહ્યા છે. તેઓ દડો એટલે કે ગોળો ફેંકી રહ્યા છે અને એકબીજા સાથે રમી રહ્યા છે. કિનારા ઉપર એક છત્રીવાળી નાની બોટ પણ દેખાય છે. કિનારાની પાછળ એક નાનું ઘર પણ દેખાય છે. સમુદ્રમાં એક પ્રકાશ સ્તંભ એટલે કે લાઇટ હાઉસ દેખાય છે. આકાશમાં કેટલાક ગુબ્બારા પણ ઉડતા દેખાય છે. સમગ્ર દ્રશ્ય શાંત અને સુંદર છે. ચિત્રકળા એ સફેદ રંગમાં છે, જે તેને વધુ શાંત અને શાંતિપૂર્ણ દેખાવ આપે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, ચિત્ર છે એનો ઉપયોગ લખી તેના વિશે એક વાક્ય લખવાનું છે. સૌથી પહેલાં આપણે જોઈએ ફ્રીજ ખોરાકની જાળવણી માટે ઉપયોગી છે. તો અહીંયા પહેલું ચિત્ર છે ડોલનું, બીજું ચિત્ર છે નિસરણી, ત્રીજું ચિત્ર છે કચરો ભરવા માટેની સુપડી, ચોથું છે ચપ્પુ અને પાંચમું છે કુકર. ડોલની વાત કરીએ તો ડોલનો ઉપયોગ પાણી ભરવા માટે થાય છે. એવી રીતના તમે બીજો કોઈ પણ ડોલનો ઉપયોગ લખી શકો છો. નિસરણીનો ઉપયોગ ઊંચી જગ્યા ઉપર ચડવા માટે થાય છે. સુપડી તો કચરો ભરવા માટે વપરાય છે. ચપ્પુ તો શાકભાજી, ફળ કાપવા માટે ચપ્પાનો ઉપયોગ થાય છે અને કુકર તો ખીચડી, શાક, કઠોળ બનાવવા માટે કુકરનો ઉપયોગ થાય છે. તો આમ તમે કુકરના કે ચપ્પાના, સુપડીના, નિસરણીના કે ડોલના કોઈપણ ઉપાય વિશે લખી શકો છો. પ્રશ્ન નંબર 7 છે, આપેલા વાક્યો વાંચો અને તેમાં છુપાયેલો ભાવ સામે લખો. આનંદ, નિરાશા, નફરત, ગુસ્સો, નવાઈ. ઉદાહરણ તરીકે, અમર હંમેશા અંધારાથી દૂર ભાગે છે, તો ડર છે. પહેલું છે, દ્રાક્ષ ખાવા ન મળતા શિયાળ ત્યાંથી ચાલી નીકળ્યો, તો શું છે ભાઈ અહીંયા? નિરાશા છે. વાહ, આટલી સુંદર પ્રતિમા, તો નવાઈ છે. મને ખોટું બોલનાર વ્યક્તિ પ્રત્યે નફરત છે, તો નફરત. જન્મદિવસે મોસમીને મોબાઈલની ભેટ મળતા મોજ પડી ગઈ, તો આનંદ. વર્ગમાં તોફાન કરતા બાળકોને જોઈ શિક્ષક લાલચોળ થઈ ગયા, તો ગુસ્સો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના તમારે અહીંયા ભાવ દર્શાવવાના રહેશે. તો આ હતું આજનું ધોરણ 4નું પેપર અને તેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન. ધોરણ 3થી 8ના વાર્ષિક પરીક્ષાના તમામ પેપરનું સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને આજે જ